જય ભોળાનાથ, જય માતા લક્ષ્મી. અમારી અને મારા ઘરવાળા તરફથી તમને બધાને નવા વર્ષની દિવાળીની શુભકામનાઓ. ચાલો, અમે પૂજા કરી છે ઘરે, તમને દર્શન કરાવીએ. મારા યુટ્યુબ ફેમિલીઝને લાઈવ જોડાવા વિનંતી. લાક્ષાદી કરી છે ગણપતિ બાપા. અમારા કુળદેવીમાં માતાજી. અમારા સુરતમાં જોરદાર ધમાકા દિવાળી છે. આજે મારા મશીનની મેં પૂજા કરી હતી આજે, કેમ કે 4 વર્ષથી મારી પાસે છે. મારે બાર કપડાં સીવવા દેવા એક પણ વાર નથી પડ્યા, એટલે મારું લવલી મશીન. આજે મારા ઘરવાળા જે મોબાઈલ ઘુમાડે છે સવાર દિવસના. આપણી રંગોળી કાલે બનાવી હતી, સારી હતી, એટલે કઈ આજે પાછી વીખી નહોતી, એવી ને એવી જ હતી. સુરતમાં તો ધમ ધોકાર દિવાળી ચાલે છે મારે. જો બધા આખી સોસાયટીમાં રંગબેરંગી કલર લગાવી દીધા છે. આપણે લક્ષ્મી માતાની પૂજા કરી લીધી છે અને હવે રસોઈ બનાવવી છે. આવી જાઓ, આપણે રસોડામાં રસોઈ બનાવતા જઈએ અને વાત કરતા જઈએ. તમારે કઈ પૂછવું હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો ફ્રેન્ડ્સ. અમે જે કાંઈ છે યુટ્યુબ ફેમિલી તરફથી જ છીએ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અમને એટલો બધો સપોર્ટ કરવા માટે. આવો નવો સપોર્ટ કરતા રહ્યો એવી જ અમારી પ્રાર્થના તમારા બધા પાસે. તો કેવી છે તમારે ત્યાં દિવાળીની બધી તૈયારી? આજે અમે પહેરી લીધી છે નવી બંગડી, રસોઈ બનાવવા બેઠા છીએ, તો એ બંગડી કાઢવી નથી. જય માતાજી, લાઈક ડન. જય માતાજી, જય માતાજી, હેપી દિવાળી. તમને પણ રાજુભાઈ હેપી દિવાળી. અમારા તરફથી તમને પણ હેપી દિવાળી. આ વર્ષે તમારા પણ લગ્ન થઈ જાય.
ભાભી, મારા ભાઈ બંગડી લઈ દીધી એમને તો સારું. હા, લઈ જ દે ને તમારા ભાઈ. ન લઈ દે તો જાય ક્યાં? એકની એક તો ઘરવાળી છે. ન લઈ દે તો એને happy Diwali, happy new year કરી દઉં ને સારી રીતનું. બંગડી લઈ દીધી, સાડી લઈ દીધી, ઝુમખા લઈ દીધા, મંગળસૂત્ર લઈ દીધું, ઘણું લઈ દીધું છે એમ તો. બધી વસ્તુ એને આ જાતે જ લઈ આવે, મારે કઈ ટેન્શન નહીં કે કેવું ન પડે. જોકે એને નવા કપડા નથી લીધા, એ તો ખાલી જૂના ઓલા ચડ્ડા પેન્ટ બેઠા, જુઓ દેખાય છે. હાય જી પ્રજાપતિ, अहमदाबाद। आइए भाई, आपका स्वागत है। जय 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 श्री राम, जय श्री राम भाई, आपका भी। अहमदाबाद से हो आप? Thank you, thank you, thank you, आप हमारी लाइव में आए। બોલો રાજુભાઈ, બીજું કઈ કહેવાનું છે? अहमदाबाद में कैसी दिवाली चल रही है भाई? हमारे सूरत में तो अच्छी चल रही है, धम धमाटी। રામ રામ ભાઈ, કેમ છો? મજામાં? હા, તમારા ભાઈ મજા છે. તમારા ભાઈ નું શું કામ છે? ખાવું પીવું, 30 દિવસનો મહિનો, હમણાં તો એને રજા છે એટલે મજા. बोलिए बोलिए, कोई कमेंट करके पूछिए कुछ। कभी कभी तो लाइव आने का मौका मिलता है। મારે તો પેલા મારા ભાઈ હો ભાભી, પછી તમે. કાંઈ વાંધો નહીં, રાખો ને તમારા ભાઈને પેલા. કોળી સમાજ ભાઈ બેન, લાઈવમાં આવું હું. હા કા ના કહો બેન. આવો આવો ભાઈ લાઈવમાં. લાઈવમાં આવવા હાટુ તો લાઈવ ચાલુ કર્યું છે. ભાઈ, તમે તો લસણ ફોલો અમને શાક હો ભાભી. હા, આમાં લસણ તો પડે ને, શાક બનાવવું છે તો.
હાય ચૌહાણ, ચૌહાણ से कि चावड़ा है? हाय, बोलो बोलो भाई। हिंदी में कमेंट कीजिए, नहीं आता है सब हिंदी में कमेंट करके पूछ सकते हो। જય જય માતાજી, જય સિયારામ, જય રામા પીર, જય ચામુંડા માં, જય ખોડિયાર માં, જય ખેતલિયા દેવબેન, હર હર મહાદેવ ભાઈ। आप इंग्लिश में कमेंट करते हो, इंग्लिश नहीं आता, गुजराती या हिंदी में कमेंट कीजिए प्लीज। आइए आइए, हम दोनों एक दूसरे के लिए। हसमुख जी, કેમ છો? જય માતાજી, જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ, જય રઘુવીર, જય રઘુવીર, જય લક્ષ્મી માં, જય લક્ષ્મી। ચલો, હું તમને મારા લક્ષ્મી માતાના દર્શન પણ કરાવી દઉં. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. જો અમે પૂજા વિધિ કરી છે. જય ભારત, જય ભારત, જય ભૈરવ દાદા, જય બજરંગ બલી, જય બજરંગ બલી. અમારો મોટો જબર અરીસો છે અમારા ઘરમાં, આખો ખાસ. બોલો બોલો હસમુખજી, કઈ કોમેન્ટ કરો. કેવી હાલે છે તમારે સુરતમાં દિવાળી? જય ચામુંડામાં. હેપ્પી દિવાળી બેનજી, હેપ્પી દિવાળી. બધાય મિત્રોને જય માતાજી બેન, જય માતાજી બધા મિત્રોને ભાઈ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા સપોર્ટથી મારે સારી રીતે વ્યૂઝ આવે છે. લાઈવમાં પણ ઘણા જોડાવ છો. તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી હસમુખજી. આવો નવો સપોર્ટ કરતા રહેજો. બ્લુ આપો બેન. બ્લુ બ્લુ કેવી રીતે આપવાનું મને નથી આવડતું હજી. હું ક્યારેક જ લાઈવ ખબર કેવી રીતે આપવાનું, તમે કયો, કોમેન્ટમાં કયો એટલે હું આપું. બધા જય હો, જય હો.
બ્લુ કેવી રીતે આપવાનું મને કયો ને તો મને ખબર પડે. ઘણા મિત્રો એવા કહે છે પણ મને નથી આવડતું આમાં. હું ક્યારેક જ લાઈવ આવું છું ને એટલે લાઈવમાં બહુ નથી ખબર પડતી. પિન કરો બેન. આ પિન કેમ કરવાનું આવડે તમને? એને નથી આવડતું. પિન કરતા નથી આવડતું ભાઈ, તો વાંધો છે. આઈડી ઉપર ક્લિક કરો બેન, 5 ઓપ્શન આપેલા છે, મોનોટાઈઝ લખીને છે એ દબાવો, પછી બીજો મિત્ર આવ્યો. કેમ છો બધા, મજામાં? એટલે કોની આઈડી ઉપર ક્લિક દબાવવાનું મારે કે? અચ્છા, પિન આવી. આવ્યું. કેમ છો બટુ? કરો તો આવો તો. ઓકે છે, જો મને નથી આવડતું, હું એને કહું છું, એને હજી આવડતું નથી પણ શીખે છે, કેમ કે અમે લાઈવ ક્યારેક જ આવીએ ને એટલે. આઈડી ઉપર કઈ ક્લિક કરવાનું ઘડીક. ચાલુ છે લાઈવ. હલો.
આઈડી ઉપર ક્લિક પાંચ ઓપ્શન આવશે. મોનિટાઈઝ લખ્યું છે એ દબાવો, પછી બીજો ઓપ્શન દબાવો, મળશે. આવ્યું ભાઈ, પિન આવી. હું કર ગુડિયું? જો ગુડિયા, આપણે ઘરે પૂજા કરી. જોયું? હમ. બોલો ભાઈ, નેક્સ્ટ ટાઈમ હું હવે શીખી થોડુંક ને પછી આપીશ, કેમ કે મને હજી બહુ લાઈવમાં આમાં નથી ખબર પડતી, ખાલી વિડીયો બનાવતા જ આવડે છે. આ તમે ક્યારેક ટાઈમ હોય ને તો આવીએ એમ, હવે શીખવું પડશે. બોલો, બાકી બીજું શું હાલે છે? રાજુભાઈ ક્યાં ખોવાઈ ગયા? જય મામાદેવ, જય મામાદેવ ભાઈ.
બોલો બોલો. એ તમારે આવ્યું જોવો તો લાઈવ પેન આવી તમારી, જોવો તો. મેં કર્યું, જોવો તો. આવે છે? બ્લુ ઓપ્શન આવે? હેલો ફ્રેન્ડ. હે? પણ તમારે આવ્યું એમ કહો. મેં ફટાકડા લાવ્યા નથી. ફટાકડા છોકરા હોય તો ફોડવાની મજા આવે. છોકરા હવે બહાર છે તો ક્યાં ફટાકડા ફોડીએ? વિચાર તો કર્યો તો કે તમે બે જણા આવો ને તો ફટાકડા લાવશું, પણ તમે બે જણા જે આવ્યા નથી એટલે ફટાકડા નથી લાવ્યા. મહેરબાની કરીને કોઈ ખરાબ કોમેન્ટ લખવી નહીં. હા, ઈ જ થાય ને, લાઈવ આવવામાં ઈ જ થાય. કોઈ ખરાબ કોમેન્ટ કરે ને એટલે લાઈવ પછી આવવાનું મન ન થાય. જો કે કોઈ ખરાબ કોમેન્ટ કરે એને હું આપોય નહીં રહો. જો કયું ગામ તમારું? અમારું સુરત ભાઈ. કેમ છો? મજામાં? ઓકે. કોળી સમાજ એવું હેપી દિવાળીની શુભકામનાઓ તમને. હેપ્પી દિવાળી દાઉદભાઈ. દાઉદભાઈ કેમ છો? મજામાં? હા, I am back. Okay, I am back. બેન બ્લુ આપો. જય મોગલમાં, સોનબાઈમાં. બ્લુ આપો બેન. હેપી દિવાળીની શુભકામના, શુભકામના ભાઈ. ફટાકડા નથી ફોડવા, ફટાકડા નથી લાવતા. એ કે છોકરા હોય એ ફટાકડા ફોડે, આપડે તો હવે ડોહા થઈ ગયા, ડોહા થોડા ફટાકડા ફોડે એમ કે. કાલે પરમ દિવસે ફોડશું. હા હા, તો આવજે, કાલે આપણે ફટાકડા ફોડશું. તમે આવ્યા હોત તો ફોડે. વિચાર તો કર્યો તો, ચેવડો ને એવું બનાવીને રાખ્યું. ગુડિયો આવશે ને તો મેં કીધું કરશું. ચેવડો ને બનાવીને રાખ્યું, મેં બે જણા આવશે તો ક્યાંક જાહું ફરવા, ફટાકડા બટાકડા લાવશું એવું કઈ. તમે કઈ આવ્યા નહીં તો પછી શાક રોટલા બનાવી નાખ્યા, ખાલી ચેવડો બનાવી નાખ્યો, બીજું કઈ જાજુ નથી બનાવ્યું. કાલે આવવાનો છો કે તું?
कौन हो तुम जो दिल में समाये जाते हो, पहली नजर में अपना बनाए जाते हो। કાલે પરમ દિવસે ફોડશું. બોલો પછી બીજી કોઈ કાંઈ કોમેન્ટ? બોલો બોલો. હાય હાય, બોલો ભાઈ. તમારું નામ લખતા જજો હિન્દી યા ગુજરાતીમાં. તો ના, મને ઇંગ્લિશ ઓછું આવડે છે એટલે નામ નહીં આવડે કોઈને. ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે લાઈક સપોર્ટ કરતા જજો. હા, એ જ તેને. ચુડાસમા સુરેન્દ્રનગરથી જય માતાજી બેન, જય માતાજી ભાઈ, ચુડાસમા ભાઈ. હેપી દિવાળી તમને બધા મિત્રોને. કેવી હાલે છે ભાઈ સુરેન્દ્રનગરમાં દિવાળી? અમારે સુરતમાં તો ધમધમાટી છે. હેપ્પી દિવાળી, હેપ્પી દિવાળી ભાઈ. જેને ખરાબ કોમેન્ટ કરવાનો શોખ હોય ઈ કોલ કરજો મને. <laughs> એ જ તેને. મને મારા ઘરવાળી હાટું જ ન લાઈવ બહુ આવવા દે, તો એ પછી એમ થાય કે હવે લાઈવમાં આવીએ તો આપણે થોડોક વોચ ટાઈમ વધે ને એ હાટું આવીએ. રામ રામ બધાયને, રામ રામ ભાઈ. આ મારો નંબર છે ખરાબ કોમેન્ટ વાળા માટે, પછી લઈ લેજો. ક્યાંથી છો તમે? અમે છીએ સુરતથી, સુરત સિટી.
ભાઈઓ તથા બહેનો, બરાબર કીધું. Thank you, thank you બા બેટા. જય મેલડીમાં, વગડિયા પટાવરા. જય મેલડીમાં ભાઈ. બંગડી કાઢવી પડશે, કેમ કે બંગડી પહેરીને રોટલા કરતા નહીં ફાવે, એટલે લોટવાળા રોટ બંગડા રોટલા થાય છે, બંગડી બધી. મારું નામ છે સંજય ગઢવી. ઓકે ભાઈ, સંજયભાઈ ગઢવી, બોલો, કેમ છો? મજામાં? ક્યાંથી છો તમે? શાક કયું બનાવ્યું? શાક બનાવ્યું છે રીંગણા બટેટા. આવી જા ખાવા, તને ભાવે ને એ. સુરતમાં ક્યાંથી છો તમે? સુરત અમે ચીકુવાડી, વરાછા. હા,
ગલી નંબર, ઘર નંબર આપે.
Okay okay.
Mobile number આપી દો.
ઓમ નમો નારાયણ દીદી. ઓમ નમો નારાયણ ભાઈ. અમે કડોદરાથી છીએ. ઓકે ઓકે, તમે કડોદરાથી છો. અમે બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક ને રોટલા બનાવવું છે. અને હોસ્પિટલેથી, હોસ્પિટલે હું કામ પરથી મીઠાઈ મળી હતી, કાજુ કતરી ને એવું બધું, એ બધું ખાધું, લાડવાની એ ખાધું. ભાભી, એમ નાના વરાછામાં રેવી હો? અચ્છા, તમે નાના વરાછામાં રહ્યો છો ભાઈ. રાજુભાઈ તો ગોંડલ નથી રહેતા, તમે વરાછામાં ક્યાં રહ્યો છો? આપણે કાઠિયાવાડી ને બાજરાના રોટલા સિવાય ન હાલે. અમારી સારું પણ બનાવો જોઈએ. ઓકે ઓકે, બધાના માટે બનાવી નાખી. આવી જાઓ જમવા.
ઓકે. ભાભી, 1 કરોડનો બંગલો લીધો હો નાના વરાછામાં. અચ્છા, એક વરાછામાં હોય એટલો ભાવ. વરાછામાં છે એટલો ભાવ. હું પછી આટલું હોટેલમાં રૂમ. ઓકે ઓકે, આવી જા. જઈએ. હમણાં આવું છું.